વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું હોવાનું સામે આવ્યું છે ટાંકીની આસપાસ કચરાના દુર્ગંધ અને મચ્છર કારણે સ્થાનિક ભારે પરેશાન છે ખાસ કરીને જેવા સંવેદનશીલ વિસ્તાર સ્વચ્છ રહે એ અત્યંત જરૂરી છે કારણ કે એમાંથી હજારો લોકોને પીવાનું પાણી સપ્લાય થાય છે સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે તંત્રના બેદરકાર વલણને કારણે ગંદકી સતત વધી રહી છે અને બાળકો વડીડો ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારીઓનો ખતરો વધ્યો છે શહેરીજનો નું કહેવું છે કે પાણી ટાંકીની બાજુમાં આવી ગંદકી રહેવી એ નાગરિકોના સ્વાસ્થ્ય સાથે સીધો ચેડો છે આટલા બધા પાણી ટાંકી છે ત્યાં એક બાજુ ગંદકી છે ને એક બાજુ પાણી ભરાય છે એની વચ્ચે ખાલી રોડનો નો ડિસ્ટન્સ છે અહિયાં જે કિસાન છે ઉડીને પાણી ટાંકીમાં પડે ભરે ટાંકીની અંદર જે પેલા ખુલ્લામાં લોકો પાણી ભરે છે એટલે લોકો ઘરે બીમારી લઈને જાય એટલે કોર્પોરેશન ને કઈ પડી નહીં લોકોના સ્વાસ્થ્ય સાથે ચીડા કરી દીધું છે જ્યાં પાણી ભરે છે ત્યાં બી એટલી પારવાર ગંદકી છે અને બાજુમાં જ પંપ હાઉસ છે પાણીનું ત્યાંથી લોકોના ઘરે પાણી જાય છે એટલે એ જ ગંદકી વાળું પાણી ઉતરીને પાછું પાણીના સંપમે ઉતરે લોકોના ઘરે બીમારી જવાની એ લોકોને બીમારીના દવાખાના ચાલવાના જ છે એટલા માટે લોકોને મેં કોર્પોરેશનને કહું તમે વહેલી તકે આવીને અહીંયા સાફ સફાઈ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરી રહ્યા છે એમાંથી લોકોને દૂર કરો અને આ ગંદકીમાંથી એક ડબ્બું મેલો કે લોકો કચરો જ્યાં ત્યાં નાખી જાય છે એટલે એક ડબ્બામાં કચરો નાખે અને લોકોને બીમેસ એક સમજ આપવા માગું છે તમે કચરો કચરાપેટીમાં નાખો આવા ખુલ્લામાં ના નાખો જે લોકોને કોર્પોરેશન

એની જગ્યાએ ઘર ઘર નલ યોજના છે તમારી એને તમે સાર્થક કરો અને લોકોના ઘરે ચોખ્ખું પીવાનું પાણી પ્રોવાઈડ કરો